બધા મિત્રોને ધનતેરસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધનતેરસનો દિવસ ધન, આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસ કાર્તિક માસની કૃષ્ણ ત્રયોદશીએ ઉજવવામાં આવે છે અને આ જ દિવસે ભગવાન ધન્વંતરી, જે ભગવાન વિષ્ણુનું અવતાર છે, સમુદ્ર મંથનમાંથી અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા. આથી આ દિવસને ધનતેરસ કહેવામાં આવે છે. આ દિવસે લોકો ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીની પૂજા કરે છે, જેથી માતા લક્ષ્મી, જે ધનની દેવી છે, તેમની કૃપાથી વ્યક્તિના જીવનમાં દરિદ્રતા, અભાવ અને કષ્ટ દૂર થાય છે. તેમની કૃપાથી ઘર પરિવારમાં પરસ્પર પ્રેમ, એકતા અને સદ્ભાવના જળવાઈ રહે છે. પ્રિય મિત્રો, આ કથાને અંત સુધી અવશ્ય સાંભળો. ધનતેરસના અવસરે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. હવે શરૂ કરીએ ધનતેરસની આ દિવ્ય કથા.
ઘણા સમય પહેલાની વાત છે. ભારતની પવિત્ર ભૂમિમાં એક નાનું ગામ વસેલું હતું, જેનું નામ લોકો ખુશીપુર કહેતા હતા. કદાચ એટલે કે ત્યાંના લોકો પ્રકૃતિની નજીક સાદું જીવન જીવતા હોવા છતાં ખુશીઓ શોધી લેતા હતા. પરંતુ દરેક કથામાં એક વળાંક આવે છે અને ખુશીપુરની આ કથા પણ એવા વળાંક પર ટકેલી હતી, જ્યાં ખુશીઓ માનો કે માઇલો દૂર ભાગી ગઈ હોય. ખુશીપુરમાં એક સીધો સાદો મહેનતુ ખેડૂત રહેતો હતો, જેનું નામ હતું માધવ. માધવનું જીવન તેના ખેતરોની જેમ હર્યુંભર્યું હતું અને તેનો આત્મા ગંગાજળની જેમ નિર્મળ હતો. તેની પાસે એક નાનકડી જમીન હતી, એક પ્યારું ઘર હતું અને એક હસમુખ પરિવાર હતો. તેની પત્ની અને તેમની આંખનો તારો, તેમની એકમાત્ર દીકરી રાધા. રાધા નામ પ્રમાણે જ સાંવળી, સુંદર, મૃદુભાષી અને એટલી પ્યારી હતી કે તેને જોઈને એવું લાગતું કે જાણે સાક્ષાત દેવી ધરતી પર ઉતરી આવી હોય. તેની હસી મિશ્રીની ડલી જેવી હતી અને તેની આંખો એવી હતી કે જાણે તેમાં બ્રહ્માંડની સમગ્ર પવિત્રતા સમાઈ ગઈ હોય. માધવ અને તેની પત્નીએ રાધાને ખૂબ પ્રેમથી ઉછેરી હતી. જ્યારે તે નાની હતી, તે પોતાના નાનકડા પગલાઓથી ઘર આંગણામાં ફરતી. તેની પાયલની છણછણથી ઘરમાં રોનક રહેતી.
તેની માતા તેને ખોળામાં બેસાડીને રામચરિત માનસની ચોપાઈઓ સંભળાવતી અને રાધા ધ્યાનથી સાંભળતી, જાણે દરેક શબ્દ તેના નાનકડા હૃદયમાં ઉતરી રહ્યો હોય. માધવ આખો દિવસ ખેતરોમાં ખૂબ પસીનો વહાવતો અને જ્યારે સાંજે થાકીને ઘરે પાછો ફરતો ત્યારે રાધા દ્વાર પાસે આવતી, તેના કપાળે પસીનો લૂછતી અને પોતાના નાનકડા હાથોથી તેના પગ દબાવતી. તે ક્ષણે માધવ દુનિયાના બધા કષ્ટો ભૂલી જતો. તેને લાગતું કે તેની રાધા જ તેની લક્ષ્મી, તેની સરસ્વતી અને તેની દુર્ગા પણ છે. પરંતુ નિયતિને કંઈક અલગ જ મંજૂર હતું.
એક દિવસ રાધાની માતા, જે ઘરની લક્ષ્મી અને માધવના જીવનનો આધાર હતી, અચાનક બીમાર પડી ગઈ. વૈદ્ય આવ્યા, ગામના મોટા બુઝુર્ગોએ જડીબુટીઓ આપી, પરંતુ કોઈ ફાયદો ન થયો. એક રાતે રાધાની માતાએ માધવનો હાથ પકડ્યો, રાધાને પ્રેમથી જોઈ અને એક ઊંડો શ્વાસ લઈને હંમેશા માટે શાંત થઈ ગઈ. માધવ અને નાની રાધા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. ઘરમાં માતાની ગેરહાજરીથી એવી ઉદાસી છવાઈ ગઈ હતી કે જાણે રંગબેરંગી ફૂલોનો બગીચો અચાનક સુકાઈ ગયો હોય. રાધા, જે હજુ નાની હતી, તે પોતાની માતાના જવાનો અર્થ સંપૂર્ણ રીતે નહોતી સમજી શકતી, પરંતુ તેને ખબર હતી કે હવે તેની માતા ક્યારેય પાછી નહીં આવે.
રડી રડીને તેની આંખો સૂજી જતી, પરંતુ માધવ તેને જોઈને પોતાના આંસુઓને અંદર જ રોકી લેતો. તેણે પોતાની પત્નીને વચન આપ્યું હતું કે રાધાને ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં થવા દે અને હવે તે એકલો જ રાધાનો માતા અને પિતા બંને બની ગયો હતો. સમય પસાર થતો ગયો. માધવે પોતાની બધી શક્તિ રાધાને ઉછેરવામાં લગાવી દીધી. તે દિવસ રાત એક કરીને ખેતરોમાં કામ કરતો, જેથી રાધાને સારું ભોજન ખવડાવી શકે, તેને નવી ચુંદડી લઈ આપી શકે. રાધા હવે થોડી મોટી થઈ ગઈ હતી અને તેમાં તેની માતાની મમતા અને તેની ઉંમર કરતાં ઘણી વધુ સમજદારી આવી ગઈ હતી. તે પોતાના પિતાની થાક ઓળખી લેતી અને રાત્રે જ્યારે ચાંદની ખેતરો અને ઘર પર એક સરખો પ્રકાશ પાથરતી, ત્યારે તે માધવની પાસે બેસીને પોતાની મીઠી અવાજમાં ભજન ગાતી કે પોતાની વાતો સંભળાવતી. માધવને લાગતું કે તેની દીકરી જ તેનું જીવન છે, તેનો સંસાર છે.
પરંતુ એક વખત ફરીથી દુઃખે તેમના ઘરનો દરવાજો ખખડાવ્યો. રાધા, જેનું બાળપણ ક્યારેક ફૂલોની જેમ ખીલેલું રહેતું હતું, અચાનક બીમાર પડી ગઈ. પહેલા હળવો તાવ, પછી ઉધરસ અને ધીમે ધીમે તેના શ્વાસ ચડવા લાગ્યા. તેની આંખોની ચમક ઝાંખી પડવા લાગી અને તેના ગાલની લાલી ક્યાંય ખોવાઈ ગઈ. માધવનું કાળજું મોંમાં આવી ગયું. તેણે તરત જ ગામના વૈદ્યને બોલાવ્યો. વૈદ્યએ ઘણી જડીબુટીઓ આપી, પરંતુ કોઈ અસર ન થઈ. રાધાની તબિયત વધુ બગડતી જતી હતી અને તેનું નાજુક શરીર વધુ નબળું થતું જતું હતું. માધવે હાર ન માની. તેણે વિચાર્યું, મારી દીકરીને કંઈ નહીં થાય, હું તેને બચાવીશ. તે ગામના સૌથી મોટા સાહુકાર પાસે ગયો, પોતાની થોડી જમીન ગીરવે મૂકી પૈસા લીધા અને રાધાને લઈને શહેરની મોટી હોસ્પિટલ ગયો. શહેરમાં સારવાર મોંઘી હતી. ડોક્ટરોએ ઘણા ટેસ્ટ કરાવ્યા, ઘણી દવાઓ આપી. માધવે પોતાની બધી જ જમાપૂંજી ખર્ચી નાખી. પછી પોતાની પત્નીના ઘરેણાં વેચ્યા, ગાય ભેંસ વેચી, ખેતરના નાના નાના ટુકડા પણ વેચી નાખ્યા. ધીમે ધીમે માધવનું ઘર, જે ક્યારેક અનાજ અને ધનથી ભરેલું રહેતું હતું, હવે ખાલી થતું જતું હતું. તેના ખેતરોમાં પહેલા જેવી હરિયાળી ન રહી અને તેના બળદ પણ વેચાઈ ગયા. માધવ હવે બિલકુલ ગરીબ થઈ ગયો હતો. તેની પાસે હવે કંઈ ન હતું બચ્યું સિવાય તેની રાધા.
અને તે જ રાધાના શ્વાસ ધીમે ધીમે તેનો સાથ છોડી રહ્યા હતા. તે દિવસ રાત ઈશ્વરને પ્રાર્થના કરતો, હે પ્રભુ, મારી રાધાને બચાવો. મારું બધું લઈ લો, પણ મારી દીકરીને ન છીનવો, તે મારી જીવનરેખા છે.
તેની આંખોમાં દરેક પળે આંસુ ભરેલા રહેતા, પરંતુ રાધાની સામે તે હસવાની કોશિશ કરતો. એક દિવસ રાધા બિછાને પડી હતી. તેના શ્વાસ ખૂબ ઝડપથી ચાલી રહ્યા હતા. માધવ તેની પાસે બેઠો હતો. તેનો હાથ પોતાના હાથમાં લઈને સહેલાવી રહ્યો હતો. રાધાએ ધીમે ધીમે આંખો ખોલી અને એક નબળી મુસ્કાન સાથે કહ્યું, "બાબા." તેનો અવાજ એટલો ધીમો હતો કે માધવે નમીને સાંભળવું પડ્યું. "હા મારી દીકરી, શું થયું?" માધવે તેના કપાળે પ્રેમથી હાથ ફેરવ્યો. "બાબા, દિવાળી આવે છે ને?" રાધાએ મુશ્કેલીથી પૂછ્યું. માધવનું હૃદય ધડક્યું. હા, દિવાળી આવતી હતી અને ધનતેરસ પણ.
ગામમાં લોકો પોતાના ઘરો સજાવી રહ્યા હતા. બજારમાં મીઠાઈઓ અને દીવાઓની સુગંધ ફેલાઈ રહી હતી. પરંતુ તેમના ઘરમાં તો હવે એક દીવો સળગાવવાના પણ પૈસા ન હતા. "હા દીકરી, આવે છે," માધવે કહ્યું. રાધાએ ફરીથી કહ્યું, "બાબા." તેના અવાજમાં એક અજીબ ચમક હતી. "આ વખતે ધનતેરસે કંઈક ને કંઈક અવશ્ય ખરીદજો, જેથી આપણા ઘરમાં લક્ષ્મી આવે." તેની આંખો, જે સામાન્ય રીતે પીડાથી ભરેલી હતી, આ વાતે ચમકી ઉઠી. "જો લક્ષ્મી આવશે તો મારી બીમારી પણ જતી રહેશે અને તમે પણ ખુશ રહેશો ને?" માધવ નિઃશબ્દ રહી ગયો. તેની આંખોમાં અચાનક આંસુ ભરાઈ આવ્યા. તેની દીકરી, જે પોતે મૃત્યુની ડેલી પર ઊભી હતી, તે પોતાના પિતાની ખુશીની ચિંતા કરતી હતી અને ઘરમાં લક્ષ્મી લાવવાની વાત કરતી હતી. લક્ષ્મી? તેમના ઘરમાં તો હવે એક દાણો પણ બચ્યો ન હતો. તે પોતાની દીકરીને કેવી રીતે કહે કે તેની પાસે હવે એક કોડી પણ નથી? તેનું હૃદય પીડાથી ચીસ પાડી ઉઠ્યું. "હા દીકરી, ચોક્કસ લઈ આવીશ," તેણે કોઈક રીતે પોતાના આંસુઓ રોકીને કહ્યું, પરંતુ તેનો અવાજ ધ્રુજી રહ્યો હતો. ધનતેરસનો દિવસ આવી ગયો. ગામભરમાં રોનક હતી. બાળકો નવા કપડાં પહેરીને ફરતા હતા, ઘરોમાં દીવા ઝગમગતા હતા અને ચારે બાજુ ખુશીઓની કિલકારીઓ ગુંજતી હતી. માધવનું ઘર આજે પણ અંધકાર અને શાંતિમાં ડૂબેલું હતું. રાધા બિછાને પડીને દરવાજા તરફ જોઈ રહી હતી, જાણે પોતાના પિતાની રાહ જોતી હોય. માધવનું હૃદય તૂટી રહ્યું હતું. તેની પાસે એક પૈસો પણ નહોતો. તે સવારથી ગામમાં ફરતો હતો, એ વિચારીને કે કદાચ કોઈ કામ મળી જાય કે કોઈ જૂની વસ્તુ વેચી શકાય, પરંતુ કંઈ ન મળ્યું. તેનો આત્મા કકડી રહ્યો હતો. લક્ષ્મી? મારી રાધા? મારી પાસે જ્યારે કંઈ નથી તો ઘરમાં લક્ષ્મી કેવી રીતે આવશે? સાંજ પડવા લાગી. સૂરજ પોતાની લાલીમા પાથરીને આથમી રહ્યો હતો. માધવ ગામના ચોરે ઉદાસ બેઠો હતો. ત્યારે તેની નજર એક નાનકડી માટીની દુકાન પર પડી, જ્યાં નાના નાના દીવા વેચાતા હતા. તેમની કિંમત એટલી ઓછી હતી કે કદાચ સૌથી ગરીબ વ્યક્તિ પણ તે ખરીદી શકે. માધવે પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો અને તેની આંગળીઓને એક તૂટેલું સિક્કું લાગ્યું. કદાચ કોઈએ ભૂલથી તેના કુર્તાના ખિસ્સામાં મૂકી દીધું હતું. તે સિક્કો એટલો ઘસાઈ ગયો હતો કે કદાચ કોઈ ફેરિયો પણ તે ન લે. પરંતુ માધવની આંખોમાં આશાની એક કિરણ જાગી. કદાચ, કદાચ. તે દોડતો દોડતો માટીના દીવા વેચનાર પાસે પહોંચ્યો. "ભાઈ, આ દીવો કેટલાનો છે?" તેણે સૌથી નાનો, સૌથી સાદો દીવો બતાવીને પૂછ્યું. દીવા વેચનાર એક વૃદ્ધ વ્યક્તિ હતો.
તેણે માધવ તરફ જોયું. તેની આંખોમાં ઊંડી ઉદાસી અને તેના કપડાની ફાટેલી હાલત જોઈને તે સમજી ગયો કે આ વ્યક્તિ કેટલી વિપદામાં છે. બાબુજી, દીવા વેચનારે કહ્યું, આ માટીનો દીવો છે, તેની કોઈ કિંમત નથી. તમે લઈ જાઓ. ના ના, માધવનો સ્વાભિમાન ભલે ગરીબીથી તૂટી ગયો હતો, પરંતુ મર્યો ન હતો. હું આમ નહીં લઉં. મારી પાસે એક જૂનું સિક્કું છે. શું તું તે લઈશ? તેણે પોતાનું ઘસાયેલું સિક્કું બતાવ્યું. વૃદ્ધે સિક્કું જોયું, મુસ્કુરાયો અને કહ્યું, ઠીક છે બાબુજી, તમે આ લઈ જાઓ. માતા લક્ષ્મી તમારું ભલું કરે. તેની આંખોમાં માધવ માટે કરુણા હતી. માધવે તે નાનકડો દીવો એવી રીતે પકડ્યો જાણે તે કોઈ અમૂલ્ય રત્ન હોય. તેનું હૃદય એક અજીબ ખુશી અને દર્દથી ભરાઈ ગયું. તે દોડતો દોડતો ઘરે પહોંચ્યો. તેના ઘરમાં અંધકાર હતો. માત્ર રાધાના બિછાણા પાસે એક નાનકડી બારીમાંથી આવતી હળવી ચાંદની જ હતી. રાધાએ જેવી જ દરવાજે માધવના પગલાંની આહટ સાંભળી, તેની આંખો ચમકી ઉઠી. બાબા આવી ગયા, તે મુસ્કુરાઈ. તેના નબળા અવાજમાં પણ ઉત્સાહ હતો. માધવ રાધાની પાસે આવ્યો. પોતાના ચહેરા પર નકલી મુસ્કાન લાવવાની કોશિશ કરતા બોલ્યો, હા મારી દીકરી, હું આવી ગયો. તેણે પોતાની મુઠ્ઠી ખોલી, જેમાં તે નાનકડો માટીનો દીવો હતો. જો રાધા, તારા માટે ધનતેરસની ભેટ. રાધાની આંખો દીવાને જોઈને મોટી થઈ ગઈ. તેણે પોતાના ધ્રુજતા હાથોથી તે દીવો લીધો. તે એક સાદો માટીનો દીવો હતો, જેમાં કોઈ ચમક નહોતી, કોઈ સજાવટ નહોતી, પરંતુ રાધા માટે તે સમગ્ર સંસારનો સૌથી સુંદર દીવો હતો. તેણે તેને ફેરવ્યો, તેને અનુભવ્યો અને પછી એક ઊંડો શ્વાસ લીધો. બાબા, તેણે કહ્યું, તેના અવાજમાં એક અજીબ શાંતિ હતી, આ તો ખૂબ સુંદર છે. હવે આપણા ઘરમાં પણ લક્ષ્મી આવશે ને? માધવનો ગળું રૂંધાઈ ગયું. તે કંઈ બોલે તે પહેલાં રાધાએ કહ્યું, બાબા, શું તમે આમાં એક દીવો સળગાવી શકો? માધવે ક્યારેય વિચાર્યું નહોતું કે તેની પાસે તેલ કે દીવાની વાટ હશે, પરંતુ નસીબને કંઈક બીજું જ મંજૂર હતું. તેની પત્નીએ ક્યારેક દેવી દેવતાઓ માટે એક નાનકડી તેલની કૂપી અને કેટલીક વાટો છુપાવી રાખી હતી. માધવે તે શોધી કાઢી. એક નાનકડી વાટ અને થોડા ટીપા તેલ તે નાનકડા દીવામાં નાખ્યા. તેણે એક માચીસની તીલી સળગાવી અને ધ્રુજતા હાથે દીવો પ્રગટાવ્યો. એક નાનકડી જ્યોત ઝગમગી ઉઠી. તે અંધકારમય, ઉદાસ ઘરમાં તે નાનકડી જ્યોત એવી લાગતી હતી જાણે કોઈ અંધારી રાતમાં એક નાનકડો તારો ચમકી રહ્યો હોય. રાધાની આંખોમાં તે જ્યોત પ્રતિબિંબિત થઈ અને તેના ચહેરા પર એક અદ્ભુત શાંતિ અને ખુશી છવાઈ ગઈ. તેણે દીવો પોતાની પાસે, પોતાના ઓશિકા પાસે રાખ્યો. હવે મારા ઘરમાં પણ રોશની છે, રાધાએ મુસ્કુરાતા કહ્યું. તેની મુસ્કાન એટલી પવિત્ર અને નિષ્કપટ હતી કે માધવના આત્માને પણ સ્પર્શી ગઈ. લક્ષ્મી આવી ગઈને બાબા? હા મારી દીકરી, માધવે રડતા કહ્યું, લક્ષ્મી આવી ગઈ. મારી રાધા જ મારી લક્ષ્મી છે. રાધાએ દીવાની જ્યોતને નિહાળી. તેનો ચહેરો તે નાનકડી રોશનીમાં ઝગમગી રહ્યો હતો.
તેની આંખો ધીમે ધીમે બંધ થવા લાગી. તેના શ્વાસ વધુ ધીમા થઈ ગયા અને એક અંતિમ ઊંડો શ્વાસ લઈને રાધાએ હંમેશા માટે આંખો મીચી લીધી. દીવો ધીમે ધીમે બળતો રહ્યો, તેની જ્યોત ધ્રુજતી રહી. રાધાનું કોમળ શરીર ત્યાં શાંત પડેલું હતું. તેના ચહેરા પર તે જ અલૌકિક મુસ્કાન હતી, જાણે તેણે પોતાના જીવનનો સૌથી મોટો સુખ પ્રાપ્ત કર્યો હોય. માધવનું હૃદય ચીસ પાડી ઉઠ્યું.
તે જાણતો હતો કે આ દિવસ આવશે, પરંતુ તે આ ક્ષણ માટે ક્યારેય તૈયાર નહોતો. તેની રાધા, તેની પ્યારી રાધા તેને છોડીને ચાલી ગઈ હતી. તે તે નાનકડી દીવાની જ્યોતને જોતો રહ્યો, જે ધીમે ધીમે ઓછી થતી જતી હતી, જાણે રાધાની જીવન જ્યોત તેની સાથે વિદાય લઈ રહી હોય. અને અંતે તે દીવો બળતા બળતા શાંત થઈ ગયો. માધવ તે રાતે પોતાની દીકરીની પાસે બેઠો રહ્યો. આખી રાત તેણે રાધાના શિરહાણે બેસીને વિતાવી, પોતાના આંસુઓમાં લપેટાયેલો. તેના જીવનનું બધું ચાલ્યું ગયું હતું. તેની લક્ષ્મી ચાલી ગઈ હતી. સવાર થઈ, પરંતુ તેના માટે કોઈ રોશની ન લાવી. ગામમાં બધા જ જાગ્યા, પરંતુ માધવ માટે તો જાણે દુનિયા થંભી ગઈ હતી. તેણે પોતાની લાડલી દીકરીનો અંતિમ સંસ્કાર કર્યો અને પછી તૂટેલું, હારેલું માણસ બનીને પોતાના ઘરે પાછો આવ્યો.
બીજે જ દિવસે માધવે પોતાના તૂટેલા મન સાથે ખેતરોમાં જવું પડ્યું. તેના ખેતરો હવે ઘણા નાના થઈ ગયા હતા અને તેમાં ફસલ પણ બહુ ઓછી થતી હતી, પરંતુ તેને પોતાની દીકરીની યાદોમાં થોડી શાંતિ મળી શકે. જ્યારે તે પોતાના ખેતર પાસે પહોંચ્યો તો તેની આંખો ખુલ્લીની ખુલ્લી રહી ગઈ. તે જમીન, જે ક્યારેક ઉજ્જડ અને ઉપેક્ષિત લાગતી હતી, આજે સોનાની જેમ ઝગમગી રહી હતી. ખેતરોમાં ધાનની બાલીઓ લહેરાઈ રહી હતી અને તે બાલીઓ એવી હતી જાણે શુદ્ધ સોનામાંથી બનેલી હોય. દરેક બાલી એટલી ભરેલી, એટલી ચમકદાર, એટલી સોનેરી હતી કે માધવની આંખોને વિશ્વાસ નહોતો થતો. આ સોના જેવી ધાનની ફસલ હતી, એટલી ભરપૂર અને શાનદાર કે માધવે પોતાના આખા જીવનમાં આવી ફસલ ક્યારે નહોતી જોઈ. તેની ચમક એટલી તીવ્ર હતી કે જાણે સૂરજની કિરણો સીધી ધરતી પર ઉતરી આવી હોય. દરેક કણમાં એક દિવ્ય આભા હતી. માધવે નમીને એક બાલીને સ્પર્શ કર્યો. તે અસલી સોનું નહોતું, પરંતુ તેની ચમક સોનાથી ઓછી નહોતી. અને જ્યારે તેણે તેને તોડી તો તેમાંથી નીકળેલા ધાનના દાણા મોતીની જેમ સફેદ અને ચમકદાર હતા, જેમાં એક અનોખી સુગંધ હતી. આ કોઈ સામાન્ય ફસલ નહોતી, આ સાક્ષાત ચમત્કાર હતો.
ગામના લોકો જ્યારે ખેતરો તરફ ગયા તો તેઓ પણ આ નજારો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. આ શું છે? માધવના ખેતરમાં સોનાની ફસલ? આ તો અદ્ભુત છે! ચારે બાજુ ચર્ચા થવા લાગી. લોકોએ માધવ પાસે આવીને પૂછ્યું, માધવ, આ બધું કેવી રીતે થયું? આવી ફસલ તો અમે ક્યારેય જોઈ નથી. માધવની આંખોમાં આંસુ હતા, પરંતુ આ વખતે તે દુઃખના નહોતા, બલકે એક અજીબ શાંતિના હતા. તેણે મનમાં વિચાર્યું, મારી રાધા, મારી બિટિયા, તે જ તો મારી લક્ષ્મી હતી.
તેણે લોકોને પોતાની રાધાની વાત કહી, ધનતેરસે દીવો ખરીદવાની તેની ઈચ્છા કહી અને કેવી રીતે તે નાનકડી દીવાની જ્યોતમાં જ રાધાએ પોતાનો અંતિમ શ્વાસ લીધો. ગામના લોકોએ માધવની વાત સાંભળી અને બધા શાંત થઈ ગયા. તેમની આંખોમાં શ્રદ્ધા અને આશ્ચર્યનો ભાવ હતો. તેઓએ જોયું હતું કે માધવે પોતાની દીકરી માટે બધું જ ન્યોછાવર કરી દીધું હતું અને હવે આ સોના જેવી ફસલ જોઈને તેમને એક વાત સમજાઈ ગઈ હતી. લોકો કહે છે કે રાધા પોતે જ લક્ષ્મી હતી. તે માત્ર ધનની દેવી નહોતી, બલકે પ્રેમ, ત્યાગ, વિશ્વાસ અને શુદ્ધતાની દેવી હતી. તેણે પોતાના પિતા દ્વારા આ સંદેશ આપ્યો હતો કે સાચી લક્ષ્મી ફક્ત ધન સંપત્તિમાં નથી, પરંતુ નિસ્વાર્થ પ્રેમમાં, અતૂટ વિશ્વાસમાં અને નિષ્પાપ હૃદયમાં વસે છે. તે નાનકડો દીવો, જેની કોઈ કિંમત નહોતી, તેણે ન માત્ર ઘરને પરંતુ માધવના જીવનને અને આખા ગામને રોશન કરી દીધું હતું. માધવે તે સોના જેવી ધાનની ફસલથી પોતાના બધા દેવા ચૂકવી દીધા, પોતાના ખેતરો પાછા ખરીદ્યા અને પોતાના ઘરને ફરીથી ખુશીઓથી ભરી દીધું. પરંતુ તેણે પોતાની રાધાને ક્યારેય ન ભૂલાવી. તેણે તે જ ખેતર પાસે એક નાનકડું મંદિર બનાવડાવ્યું, જ્યાં તે સોના જેવી ધાનની ફસલ ઉગી હતી અને તેમાં પોતાની રાધાની એક સુંદર મૂર્તિ સ્થાપિત કરી. દરેક ધનતેરસે તે તે નાનકડો માટીનો દીવો પોતાની બિટિયાની મૂર્તિ સામે સળગાવતો અને તેને યાદ કરતો. માધવે લોકોને કહ્યું કે લક્ષ્મી ફક્ત પૈસાવાળી નથી હોતી, લક્ષ્મી સંતોષમાં, ત્યાગમાં અને પ્રેમમાં હોય છે. તેની દીકરીએ તેને આ શીખવ્યું હતું. તે દિવસથી ખુશીપુર ગામમાં લોકો ધનતેરસે ફક્ત ધનની પૂજા નહોતા કરતા, બલકે પોતાના ઘરોમાં એક નાનકડો માટીનો દીવો સળગાવતા અને પોતાના બાળકોને પ્રેમથી જોતા. કારણ કે તેમને ખબર હતી કે અસલી લક્ષ્મી ઘરોમાં નહીં, પરંતુ પવિત્ર હૃદયોમાં વસે છે અને તે કોઈપણ રૂપે પ્રગટ થઈ શકે છે. એક નાનકડી બીમાર દીકરીના રૂપે પણ, જે પોતાના પિતા માટે જીવનનો સૌથી મોટો પાઠ શીખવી જાય છે. આ કથા ફક્ત ધનની નહોતી, આ ત્યાગની હતી. આ ગરીબીની નહોતી, આ વિશ્વાસની હતી. આ અંધકારની નહોતી, આ તે નાનકડી જ્યોતની હતી જેણે આખા જીવનને પ્રકાશિત કરી દીધું હતું. પ્રિય મિત્રો, આ વિડિયોમાં ધનતેરસની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે માતા લક્ષ્મીની કૃપા તમારા બધા પર બની રહે. તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ માત્ર ભક્તિભાવથી ભરી દેતો નથી, બલકે આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લાવે છે. માતા લક્ષ્મીની કથા સાંભળવા માટે હૃદયપૂર્વક આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટ્સમાં અવશ્ય શેર કરો અને જય માતા લક્ષ્મી લખવાનું ન ભૂલો. તમારા દ્વારા કરવામાં આવેલા કોમેન્ટ્સ ન માત્ર તમને પ્રેરણા આપશે, બલકે અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. જય માતા લક્ષ્મી, જગત જનની, ભગવાન ધન્વંતરીની જય.